જે 6 ડિસેમ્બર છે સાહેબ, આજે હોમગાર્ડ દિવસ છે, તો તે વિશે તમે શું કહેવા માંગો છો સાહેબ?
સૌપ્રથમ તો આજે 1947ના 6 ડિસેમ્બરના ગૃહરક્ષક દળ અને નાગરિક સંરક્ષણ દળની સ્થાપના થઈ. ત્યારબાદ આ એક સેવા સમર્પિત અને શિસ્તથી જોડાયેલું દળ છે અને સતત જવાનોને માતૃભૂમિ પ્રત્યે સમર્પિત રહેવાની લાગણી છે, એ રીતે જવાનો કામ કરતા હોય છે. તો આજે ગૃહ રક્ષક દળ અને નાગરિક સંરક્ષણ દિવસ છે, એ નિમિત્તે વડી કચેરી દ્વારા અને સરકારશ્રી દ્વારા અમોને આખું સપ્તાહ ઉજવણીનું આયોજન આપવામાં આવ્યું હતું. એ પૈકી અમે પૂર્વ કચ્છ દ્વારા ગાંધીધામ આદિપુર સંયુક્ત યુનિટ અને અંજાર રાપર ભચાઉ દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવ્યા. એમાં વૃક્ષારોપણ, સ્વચ્છતાનો કાર્યક્રમ, બાઇક રેલી, પ્રશંસાનું પ્રમાણપત્ર, માર્ચ પાસ. પછી આજે 6 ડિસેમ્બર બાબા સાહેબ આંબેડકર પરિનિર્વાણ દિવસ છે, તો એમની પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. એવા વિવિધ કાર્યક્રમો અમારા જિલ્લાના અલગ અલગ યુનિટો દ્વારા કરવામાં આવ્યા.
આજે 6 ડિસેમ્બર છે સાહેબ, આજે હોમગાર્ડ દિવસ છે, તો તે વિશે તમે શું કહેવા માંગો છો સાહેબ?
સૌપ્રથમ તો આજે 1947ના 6 ડિસેમ્બરના ગૃહરક્ષક દળ અને નાગરિક સંરક્ષણ દળની સ્થાપના થઈ. ત્યારબાદ આ એક સેવા સમર્પિત અને શિસ્તથી જોડાયેલું દળ છે અને સતત જવાનોને માતૃભૂમિ પ્રત્યે સમર્પિત રહેવાની લાગણી છે, એ રીતે જવાનો કામ કરતા હોય છે. તો આજે ગૃહ રક્ષક દળ અને નાગરિક સંરક્ષણ દિવસ છે, એ નિમિત્તે વડી કચેરી દ્વારા અને સરકારશ્રી દ્વારા અમોને આખું સપ્તાહ ઉજવણીનું આયોજન આપવામાં આવ્યું હતું. એ પૈકી અમે પૂર્વ કચ્છ દ્વારા ગાંધીધામ આદિપુર સંયુક્ત યુનિટ અને અંજાર રાપર ભચાઉ દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવ્યા. એમાં વૃક્ષારોપણ.